લે પકડો લ્યા.
લે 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 લે, પકડો.
પકડો જુલાજી, પકડો.
પકડો પકડો.
લે પેલા સુજી જોજે સુજી.
શું છે? ભતુજી છે, ભતુજી.
અલે એમની આમે બહુ ફાટા આવી તે એ નાગા નાહી ગયા છે.
એવું છે તો આપણે ઘર કોણ બતાવશે?
બી જા બીવા હે યાર.
ઉવ્વ બહુ ઉવ્વ બહુ બીવા, બહુ ફાટા એમની.
લે જુલાજી, હવે ઘર કોણ બનાવશે?
તો આપણે ઘર કોણ બતાવશે યાર ખબરાજી?
મને તો ભૂલી જવાયા પણ યાર.
એટલે પેલા ભાઈ આવે એમને પૂછી જો.
એ આ ઝાલ્યો નહીં રહેતો આ ભૈયા તું છે માં.
હા. ઓ રોટાજી અહીંયા. અરે પેલા જો અમારા ગામના રોટાજી આવે હ. એને બોલાવ.
એટલે બોલાવો.
રોટાજી અહીંયા આવો.
એટલે શું છે બલ્યા, આવું કરી રહ્યા તમે?
અલે અમને ઝંડ વાગ્યું હ. ભુવાજી તો લઈ જવાના હ.
એટલે પેલા મેલાજી.
આપણા ગામમાં પેલા મેલાજી એમ નહીં, એ લઈ લે.
હા હા.
હેલો હેલો, જોયું તો ત્યાં ભૂલી ગયો પા તું.
હેડો હેડો હેડો.
લે, પકડો લે.
લે અરે આ જબરા પકડો.
અલે આપણે મને ચાલશે લે.
અરે આ તો મને ચાલ્યો. અરે બલ્યા, અરે બલ્યા, મને ચાલે જલ્દી.
છોડો,
હાથ પકડી લે પસાર.
પકડો
મેલાજી ભુવાનથી જોર લઈ ગયા એમના.
પસાર હાથ પકડ લા.
પકડો, કપડાજી પકડો ને, તમારે બહુ તાકાત છે ને.
હેલો હેલો, કોઠી આવે એમને જોરદાર, બધા ભૂત વાર નાખું જબ્બર એમને જ કોઠી.
કાળુજી, આપણે પેલા પરભારો ગામમાં હતા તે દાડ વારવા ગયા હતા, બરોબર?
હમ.
એ ભુવાના માતા આવે પેલા તમે માતા લાવી દીધી હતી. એવા ખોટા ખોટા નખરા નહીં કરવાના, બરોબર? આપણે તમે ખાલી પેલા એમને બોલાવતા હો મારા પઢિયારને, અને તમે કોઈ નખરા કરતા નહીં, બરોબર?
હા હા
અને જો આ મારી કોઠીની માળા છે,
હા હા
આ માળે માળે એક દોણે કોઠી રમે છે. જેમ દોણે એક એક દોણો જોઉં ને એવો જન ભડક.
હા, સાચી વાત હે તમારી.
તે જેવી પેલી ચુડેલ ભડકી હતી, ખબર હે ને?
હા હા,
અને આ વાલી આપણી અગાડ, ખબર હે ને તમને?
વાત ખબર હવે.
જાઓ એક કામ કરો, તમે પેલા મારા પઢિયાને બોલાવતા હો, પેલા મહેમાન આવતા થશે, ફટાફટ ઉતાર રાખજો.
એ
શું કીધું? વચ્ચે ધૂણવા ના બેસી જતા પા.
ના ના ના.
હા, જાઓ સીધા સીધા જજો.
લે આજ તો ખેતરમાં બહુ કામ કરીને થાકી ગયો હું.
પટિયાર પટિયાર, પેલા મેલાજી ભુવાજી બોલાવે તમને.
હચ્યું હાલે એવું આ
હોવા, મહેમાન આવવાના.
હેડો તાન.
હાલો.
કોઠી આઈ લે, કોઠી આઈ. મેલાજી બોલો.
એટલે તમને ચાહી આ માતા આવા હે બે હવે કોઠી ઝાપોટ છે આવડા આવડા લમડાની.
લે મેલાજી, પટિયા વગર તો માતા આવે જ નહીં. લે ભુવાજી નું કેવું
હા, એક કામ કરો, બધું હરખું કરો, પેલા મહેમાન આવે. હા, આઈ ગયા મોટા ધૂણતા ધૂણતા.
સારું ના હેડો.
કોઠી મારા કોઠી આવે, તમારા કોઠી આવે? હા,
પટિયા વગર ના આવે એમ કોઠી.
એટલે તમને બોલાવવા મોકલ્યા પેલા કાળુજીના. હેડો એક કામ કરો, બધું હરખું કરો, ચાદરું બાદરું પોથરો, પેલા મહેમાન આવે તો ઉતાવળ રાખો, ખટકો રાખો.
સારું હેડો.
હા, જાગર્યો.
લે આને માતા આવે ભાઈ મેલા
અલ્યા
હા
ભુવાજી.
અરે જો કોઠી આવી, કોઠી મને આવે.
હા, હું કોઠી આઈ.
મારા વીઆઈપી ની કોઠી તને તો
મેલાજી હાથ મૂકો, હાથ મૂકો ભુવાજી.
કોઠી પાછી લો, કોઠી પાછી લઈ લો. એ કોઠી પાછી પાછી વાર પાછી વાર પાછી વાર. બસ બસ બસ. સિમકાજી કાઢોજી, જો પેલા મહેમાન આવી ગયા લાગે જો.
હા
એ જ છે.
વાહ, હેડો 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 ખાટલો લઈ લે, હેડો હેડો જલ્દી હેડો, જલ્દી હેડો, હેડો હેડો.
આ ખાટલો બાટલો ઉભો કરો, ચાદરું બાદરું પોતો ફટાફટ, ઉતાવળ રાખો, હેડો ઉતાવળ રાખો.
હેલો હેલો, મેલાજી ઘર આવી ગયું. હેલો લે પકડો. જાણ વાર નાખી કોઠી જબ્બર એમને તો.
પકડો ને યાર આનો.
લે પકડી લ્યો. મેલાજી આવી ગયું ઘર જો. અરે મેલાજી દંડવર ગયા અમદાવાદ થી આયા ક્યાં?
આવો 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 આવો
તારો ભાઈબંધ કોક જો.
આવો આવો. અલે જાગરિયા, મેણું લાવજે.
હા ભુવાજી, હા લાવ લાવ.
આ રોટાજી, તમે મહેમાનો બરોબર ભુવાજી જોડે લાયા, કોઠી વાળા ભુવાજી જોડે લાયા, કોઠી છોડશે ને.
હા તો
ઉભા એક મિનિટ, પેલા ચાદરું ચાદરું પોતરા તો સુધી અમે શાંત કરું.
શાંત કરો પેલા, ચાદુ પતરી દે પેલા.
કોઠી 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 કોઠી
એ છોડો છોડો છોડો
બસ શાંત
કોઠી.
છોડ દો છોડો છોડો છોડ દો છોડ દો છોડ દો.
થઈ જાય. બસ.
જો ઘુમેડી ખરો માંડ્યા ને, આ સાઈડમાં લઈ લો એમના
હા હા, બે મિનિટ પકડો.
હવે કઈ થશે ને?
ના ના, એનો પાંચ મિનિટ તો બેસી જાય એમની એમ.
મહેમાન. બેહાડો અમને, બેહાડો અહીં બેહાડો.
બે હા બે હારો બે.
હા બે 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 હેડો, બે બેહો
હા હા હા, બધું મળશે તમને. અરે અમને કોઠી આવે એટલે બધું મળશે.
એ જાગરિયા, તું ચો અહીં બેહજો. ઉઠ ઉઠ ઉઠ.
બે બુઆજી, બે બધા, બે બે.
બે બે ભુવાજી.
અમને મત આવે.
ના ના, એ તો અમને.
મારા પેલા બેહવા માટે રજા લેવી પડશે.
હા, એમના રજા લેવી પડે કોઠીની.
હે
હું આવું હાલ લઈ.
હા લેતા તમે જલ્દી, પેલો અમે લાય. લે પકડો, બે મિનિટ પકડો.
આ ભુવાજી
કશું ના થાય એટલે બે મિનિટ એવું થશે.
એ તો કશું નહીં રહે, ખાલી હલન ચલન કરશે.
હા, હલન ચલન કરશે. બાકી કોઠી જોરદાર મેલાજીની તો અમારા ગામમાં
કોને બી આ
લે આઈ આમ રે
તો જોર બૂમ પડાવ.
શાંતિ ઉભો રે તું.
ગાડી પર પગ મૂકો.
લાવ.
સા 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 રજા સા, એક દોણો એટલે રજા સા.
મારી રજા લેવી પડશે ને.
ભુવાજી શાંત કરો કે.
હા, એ તો બે મિનિટ આ હાર પહેરાવી દઈએ ખાલી. જો પેલો કોઠી આવશે, આવી જો આજે. એ માં કોઠી
કોઠી આઈ આઈ આઈ.
એ
આવી કોઠી.
જાગરિયા, આ મેલાજીના ઘેર કોઈ દુઃખ લઈને આવે તો
હા ભુવાજી, હાચું હાચું.
હા માં, હા
હસતું હસતું પાછું જાય લ્યા.
હા હા
કોઠી. હા
જાગરિયા,
હે માં કોઠી.
મળશે મળશે, શાંતિ શાંતિ શાંતિ.
જાગરિયા,
હા ભુવાજી, ભુવાજી ભુવાજી
આપણાથી આમને તો નહીં આવે ને ઝટ પછી.
હપ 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 હપ
બુઆજી નામ જતું લાગે.
એવું જ લાગે મને.
એવું જ લાગે લ્યા, જોવું પડશે.
ના લે તો એવું હોય જૂના.
હપ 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 હપ
ભુવાજી,
બે બે મેલાજી. એ કોઠી
લે આ હમણાં જો લો, લે આમને પકડો.
હપ હપ.
ઝઘડિયા બે મારા બાળા એક કોમ કર, પકડ.
સિગરેટ.
બોલ્યા તો આવ તું, હે તો આવ.
લે ભુવાજી,
હું લેવું તારા? હા હું લેવું? એ લેવું સાઈડમાં આલું એમ તને. તમે બેહો અહીં, હું આના લઈને આવું.
જા ઝુલાઈ ઝુલાઈ જવા દો.
જા દાદા દાદા ભુવાજી
રાજે સાહેબ તો સમજાવશે, તમે ચિંતા ના કર્યો.
એ તો આવશે આવશે, એ તો આ માળા બધા ને પાછળ પાછળ આવશે.
હા
આય આય આ બાજુ આય. શું લેવું તારા? હે શું લેવું? હ એ લેવું? હ નહીં મળે, નહીં મળે.
એટલે ભુવાજી, આ તમને કેમ મારે?
બોલ.
હા,
કેમ મારા તમને?
લ્યા એમાં એવું છે ને, આ જન જે જગ્યાએ ફરવા જતો ને એને આવી રીતે કહાની બની હતી. આવી જે કહાની બની હતી ને એ કહાની મને આવી રીતે લાપટ ઝાપટ થઈ હતી ને એ મને સમજાવે છે
લે આવલો ઝંડ નાહ્યો. લે
એવું છે? ઉભા રહો પણ એવું.
કે આવી આવી રીતે આવું થયું હતું.
હા,
લે મેલાજી ઝંડ નાહ્યો.
પકડો લે અમને,
લ્યા જબ્બર વાઘ.
ઝંડ આવું કરે.
હા આ ચુકલી મારો મારો હારો.
ખપરાજી પકડો અમને.
હવે અમને તમને કેવું મહેમાન ના કે ભાઈ ઝંડ વર્ગ્યો છે કે
પકડો પકડો મહેમાન.
લે કાંટા વાગે જોજો મહેમાન.
શું વર્ગ્યું છે, આના કાઢી મેળવો પડશે ગમે તેમ કરીને, નકર મારો હારો મને મારી
અરે પકડો હેડો.
લે મે લે મેલાજી તમે હાથ મૂકો યાર, હાથ મૂકો.
મારીને ભૂત બનાવી દેશે. એ કોઠી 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 કોઠી
બે હારો તો બે હારો.
યાર લઈ જાઓ હેડો.
કોઠી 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 કોઠી.
હા હવે બસ છોડી દે, હવે હવે શાંત થઈ જાય.
એ કોણ થઈ જશે? તમે છોડી મેલો, છોડી મેલો.
હા આ દો ખાલી છોડી મેલો, છોડી મેલો. બેહારો બેહી જશે તોય. પકડો લે મહેમાન, બે પકડો બે જાઓ, એ તો વાત દે હવે.
બેહાડો બેહાડો, પલોઠી વાળીને બેહાડો એમના.
મેલાજી બુઆજી જોરદાર અમાર તો.
મેલાજી બુવાજી કઈ કરો ને યાર.
હા હા કશું નહીં યાર, કોઠી.
હો કોઠી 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 કોઠી.
હા જો એ માં.
હે આ કોર પેલી કોર ચારો કોર વચમાં કોઠી કોઠી કોઠી. આ તો જણ છે જણ.
હા
તને હું આલુ સિગરેટ આલુ, ચવાણું આલુ, મસ્કાબન આલુ, બીજું શું આલુ?
લે કાઢવાનું કરો આને પેલા.
આલસુ તાર જશે ને.
મેલાજી
ફેર માગા. હા દારૂ માગા.
આના આલશું, બધું આલશું.
એક કોમ કરો, તારે સિગરેટ જ પીવી હે ને, આગળ મેલાજી પાર્લર હશે, એ જઈને ખાલી મારું નામ દે દે, તને સિગરેટ આલ દેશે.
હા બે હા
લે મેલાજી ઉભા તો રહો.
લે મેલાજી તમે યાર છો આ બધું
મારી વાત હોભરો હોભરો, મારી વાત હોભરો.
મારે જવું છે પાર્લર સિગરેટ લેવા.
આના પાર્લર જ મેળ પડશે આનો.
બે હારો, બે હારો. બે મિનિટ પકડો ખાલી.
પણ આ સિગરેટ લેશે પણ પાહુ આવ્યું તો આને બોધવો પડશે આપડે.
ના જેવી સિગરેટ એ પીશે ને એવો જો અહીં આવે તો અહીં પાછો જતો રહેશે.
પેલા બોધો આને તો જ તો જ જશે, એ વગર નહીં જાય.
બોધી કાઢીએ આપણે.
અરે લો આપો બતાવીને હાથે જતું રહેશે.
લે પટિયાર બોલ, વધાવો. હા
હા સર,
ચો વધાવો વધાવો નહીં લે. હજુ આ બીજું કોક માગા લાગે,
બીજું કોક માંગે છે?
બીક લાગે લે મેલાજી, કઈ કરો.
બીજું કોક માગા લાગે.
એ શાંત કરો.
બરોબર, પેલા શાંત કરો, શાંત કરો. કોઠી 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 કોઠી.
અલા છોડો.
શાંત.
અલે છોડો છોડો બસ બસ.
બીક લાગે કારુજી.
એ
જબરજસ્ત.
બધું મળશે, નકર કઈ મળશે નહીં.
ઓમાં નાખો તમે, ઓમાં નાખો.
મારે સિગરેટ જોઈએ.
જોઈએ છે ને બધું મળશે અહીં.
અરે તને બધું મળશે તને તને યાર હેરાન કરો, બધું મળશે તને.
લે પડિયાર.
તું ચાંદનો મારા પાસે, તું મારા પાસે ચાંદનો રખડી ગયો તે
હા
સા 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 સા.
મને સિગરેટ પીડાઈ, ચાંદને સિગરેટ
મેલાજી ના કરો યાર.
હા હા
સિગરેટ પીવડાય, તે મને સિગરેટ પીવડાય, કાનને રખડો તું મને લઈને
આનંદ.
પીવડા પીવડા કરા તું
કોઠી કોઠી
પીવડાવો પીવડાવો
પીવડાય, સિગરેટ પીવડાય.
કોઠી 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 કોઠી.
પીવડાવો પીવડાવો પીવડાવો. બસ દે, બે જશે બે જશે.
આના ચાર ભાઈ ઘડી બીડી માગે, ચાર ભાઈ ઘડી બીડી માગે એક, બરોબર?
હા ઠંડુ
ઠંડુ થઈ ગયો.
ચાર ભાઈ ઘડી બીડી માગે.
તો કોઠી હે કોઠી.
કોઠી કોઠી છે ભાઈ, આ તો કોઠી કોઠામાં બહાર કાઢીને કોઠા મોકલી દે પાછો.
તાન
એ આવજે મારી કોઠી વાળી માતા આવજે.
આનું કઈક નિકાલ લાવવાનો.
હો હો.
હો હો કોઠી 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 કોઠી
હે એ
એ કોઠી આવી ભાઈ.
કોઠી કોઠી. હો હો કોઠી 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 કોઠી.
બુવાજી બુવાજી
એ હે આ ઝંડના વારી નહીં ના પાછો મુકામે મોકલી દઉં તો હું કોઠી ના ક્યાં આવું લ્યા.
હા
હા, જવું એવો લાગો, જવું એવો લાગો હું, મારે બધું જશે.
જવું પડશે,
અલે ગમે તું એવું તો હોય તો તારે જવું તો પડશે.
સિગરેટ દારૂ હું એમને ના જાઉં,
આ મેલાજી કોઠી ભુવાજી બોલ્યા એ ખોટું ના પડે લે.
એમ નામ ના જાઉં હું હું એમને જાઉં.
મારી કોઠી કાઢશે, કોઠી કાઢશે. કોઠી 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 કોઠી.
લે મેલાજી ભુવાજી, અલે પૂછો તો ખરા ચોહી આવ્યું છે.
હા, જો આ દોણાઈના હાથમાં નાખું અને વેણ આવે તો બધું કહેશે ફટોફટ.
હા નાખો તાન.
હા કામ કરો એમનો.
એ તો હાથ ઓટોમેટિક આગળ થશે.
હા તા કર.
કોઠી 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 કોઠી. જો
સ સ સ વેન સ સ સ સ મેલાજી.
વેણ સ વેણ સ.
હા હા કોઠી હા.
હવે બોલશે ફટફટ.
પૂછો તાના ચોહી આવ્યું છે, પૂછો તાના
જો બચે
હતુજી જબરજસ્ત ના આવ્યો લે. પૂછો પૂછો
ચાર એક નંબર છે.
પૂછો.
કોઈ આવ્યો છે?
ચાહી આવ્યો તો પૂછો ભુવાજી.
ચોહી આવ્યો તું કોઠી એમ કહેશે લ્યા.
હું લાકડા પેલો ભાઈ વેણતો તો, એ મને બીડી પીતો તો બીડી ના આપે.
હા, એવું છે એમ?
હા,
તને માર્યો તો એને? નતો માર્યો, બીડી ના આલી એટલે તું
બીડી માગી હતી મેં, ના લે.
તે બેડી તો એની હતી, તે બેડી એની હતી તો તમને ચાહી હાલે.
આવ્યો.
મારે બીડી પીવાની હા, સિગરેટ પીવાની હા. હું સિગરેટ પીશ અને જવાનું પી ના દારૂ પી દારૂ પીશ,
અને પછી
હાલશું હાલશું
બધું લઈને જઈશ, નકર નહીં જાઉં.
પટિયાર, એક કામ કરો, આપણે એના સિગરેટ
હા હા
જઈશ તો આને લઈને જ જઈશ.
અને ચાર બે ઘડીનું બીડીનું પેકેટ લઈ આવીએ, બરોબર?
બરોબર. હા
તો તું હશે, નકર નહીં જાય. ઓયનો એ રહેશે ને તો તમાકુટી કરશે.
બરોબર.
શું કેવું?
આના બોધી એના હાથે વેન નખાવો, વધાવ નખાવો અને પછી મોકલો, નકર પાહુ આવી આવે છે.
ના આવે ને તો હવે આ બીજી મારી મારા છે કોઠીની, બરોબર?
હા
હા કોઠી.
આ રહી જો, એના માટે જ રાખું છું.
અરે
ઝુલાજી યાર
આ માળા એના માથે હું હાથે બાંધી દઉં, બરોબર?
એટલે બે મિનિટ કરશે.
હા
અને આગળ પાર્લરે જઈને સિગરેટ ના પેલી બીડી પીવા,
હા
થાપો થાપો
બરોબર.
એમ નહીં કરવાનું.
ચાર ભાઈ ઘડી બીડી,
હા
થાપો
તરત વરી જાય પાછો, બરોબર?
ના ના એ ધન વર્ષે એટલે એમ કરશે તો વાળા છે અમાર મેં બુવાજી.
બોધી દો તાના હાથે.
મહેમાન એક કામ કરો તમે,
મહેમાન છોડ દો હવે. તારે જવા જવાનું છે ને પૂછી જો.
હવે
છોડ દો છોડ દે છોડ બેસ્યા કશું નહીં આ ગોટી તો.
તારે જવાનું છે ને, સિગરેટ ના બિસ્ટોલ મળી જાય તો જતો રહીશ ને, બીડી ચાર ભાઈ ઘડી બીડી જતો રહીશ. મહેમાન એક કામ કરો, આ મારી કોઠીની માળા એના હાથે બાંધું છું, બરોબર? આગળ પાર્લરે જઈને તમે એના બિસ્ટોલનું પેકેટ મહી એક બિસ્ટોલ કાઢીને એક આલજો, ત્યાર પછી ઘડી બીડીમાંથી કાઢીને એક બીડી
હમ
બેહો બેહો, પિસ્તોલ આલો.
આલજો, પીવડાવજો અને જતી રહેશે.
હા, બંધાઈ દો એટલે શાંત થઈ જાય.
તમારા રસ્તામાં જો ધમાક કુકડી કરશે નહીં રહ્યો, બરોબર?
હા હા,
હા તો સારું.
આ માળા એટલે હું એના હાથમાં પહેરાવું છું.
પહેરાઈ દો, શાંત થઈ જશે.
હવે કશું નહીં થાય, શાંતિ ઊભો થશે અને શાંતિ હેડવા મળશે.
હા, શાંત થઈ જશે.
જોજો આ કોઠીનો ચમત્કાર જોજો ખાલી તમે.
હા,
હતુજી, ઓ હતુજી,
એટલે હાથ મેળ દો એટલે કમ્પ્લીટ થઈ જાય.
ઊભો થા.
લે ભુવાજી શું કર્યું?
જો જો કમ્પ્લીટ થઈ ગયા.
આવું કર્યું ભુવાજી?
એ તો હવે ઊભા થઈ જાય, ઊભા થઈ
એ તો જતું રહ્યું, ભૂત રહ્યું.
તો ઘડીક થાય
ગયા, ઊભા તો ખાલી.
એ ઓય, એ પહાડ વળીને કોઈ જોતા નહીં એવા.
એવું થાય એવું ઘડીક.
હા, ઊભા થઈ જશે તો.
અહીં જાવ તો કોઈ પહાડ વળીને જોતા નહીં, સીધા જજો.
જો હું તઈ એક બે ત્રણ ને પાંચ ગણું એટલે ઊભો થશે.
હા,
એક બે ત્રણ ચાર પાંચ.
જો ખાલી કોઠી કેવી છે કોઠી,
લઈ લો લઈ લો લઈ લો લઈ લો. એ આમ
હતુજી,
ઓટોમેટિક ઊભા થઈ જાય તો.
જો આમ જો આમ જો, પહાડ ના જોતા.
હતુજી,
હેરો
પઢિયાર આપણે વાયરો એ મહેમાનને જવા દો, આગળ પાર્લર લઈ લેશે, આપણે ચોય નહીં જવાનું.
હેરો,
હતુજી હા બધા શું આયા બધા?
હા હેરો હેરો, પાર્લર જવાનું આપણે. હેરો
પાર્લર હેડો આપડા.
શું લઈને આયા મને તમે બધા?
અરે
અરે આ પેલા લગન બગન હતા ને એટલે.
હેરો
લગનમાં આયા હતા, લગનમાં
હેરો
શું થયું તું મને?
લગનમાં આયા હતા આપણે.
હેરો
હા
કશું નહીં, લગનમાં આયા હતા.
હેરો હેરો
વેલાજી, ભુવાજી, ભૂત તો કાઠું હતું હે ને ઝંડ તો.
બોલો બોલો. જબ્બર કાઢ્યું તો મને તો બે હજાર ચોડી દીધી યાર.
એટલે એવું તો તમે તો એવું કહેતા હતા, વાત કરી મને એની.
તારા ગાલ લાલ થઈ ગયો મારે એક બાદનો. એટલે પણ ભારે ઝંડ હતો લે મારો હારો તાર.
એવું
પણ કોઠી વાંધો ને, કોઠી બધું હંગરી લેશે,
વાંધો
ભુવાજી કઈ તમારે
કોઠી પોકી વળશે.
નહીં, જતું રે.
પીસ બીસ કઈ
પીસ આપણે કશું નહીં, આપણે સેવા કરીએ, સેવા સેવા.
એવું છે તો તો તમારો બહુ આભાર.
ભુવાજી શું થયું તું મને?
તમે ખાલી મહેમાન ગતિથી આવ્યા હતા,
પજે લાગી લો, પજે લાગી લો.
હા
પગે લાગો હતુજી.
આશીર્વાદ આલી દીધા, પછી લાગ્યું લાગે પછી
આ બધા મને લઈને આવ્યા તમારા ઘેર ભુવાજી જોડે?
એ તો મહેમાન ગતિ કરાવવા.
તો ખાલી મહેમાન ગતિ કરવા હતા. હા, આકોથી નીકળ્યા હતા ને તો કે મેળાજી ઘેર જતા જઈએ.
તો મને તો કઈ ખબર જ નહીં કેમ આયા
એવું
હેરો
ખબર નહીં.
આપણે ખાલી આયા હતા.
એવું
ઓ મહેમાન ગતિ.
હેરો, આપણો
હમ મહેમાન ગતિ આવ્યા હતા.
આવજો તમે ભુવાજી,
આવજો.
હા હા હા,
કઈ કામ હોય તો ફોન કરશું અમે.
જય કોઠી.
અરે અને બીજી વાર આવતા નહીં, હવે
હા, હવે
આવવાની જરૂર નહીં પડે તમારે.
ફુલાજી રોમ રોમ કરજો.
એ જય માતાજી ભુવાજી, એ જય કોઠી,
પાછા બીજી વાર આવે, બીજી વાર બે ચાર ચોડા તો મને પાછી આવા
જય માતાજી,
જય કોઠી.
આવા જણ આવા ભાઈ મહેમાનો ના બોલાવાય.
ચલો
જય કોઠી.
ફૂલેજીને કેવું છે કે આવા મહેમાનો તમે ના મોકલતા. આવા હેડો એક કામ કરો, ચાદર બાજુ ફટાફટ વાળી દો, પાછા આવશે, આપણે બહાર જતા રહીએ.
એવું હાડો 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 હાડો, આ દાણા બાણા લઈ લો લ્યા.
હતુજી કેવું આવો?
કાપરાજી ઝુલાજી, એટલે આ તો એક વાત કહું, મન તો કશું જણ નતો વળગ્યો.
અલ્યા તાર
આ તો તમે લોકો ફરવા નતા જઈએ ને એટલે તમને ફરવા લઈને આવ્યો તો મારા જોડે.
અરે ઝુલાજી
તમે ચોરના ફરવા નતા આવતા.
બોલે
કેવી મજા કરી હતી, કેવી મજા કરી હતી.
મજાક કરી, આ મજાક કરી, આ મજાક મજાક.
મજાક આ મજાક ભારે પડે.
ખબર તમને ભારે કીધું પડ્યું
અમારા ચાર પાંચ દિવસ બગડ્યા.
તો કામ ધંધો કામ ધંધો બગડ્યો, કામ ધંધો બગડ્યો તમારા લીધે.
ખબર નહીં.
કેવી મજા આવી? આવો ફરવા.
શું મજા આવી, શું મજા આવી?
મજા આમ મજા કે મજા કેવા મજાક કેવા મજાક
ખાપરા જોડે મજા ભારે પડશે.
હા, પતિ નહીં.
કેવાય. મારો મારો
એ ફરવા આવતા હતા ચોરના, ફરવા આવતા
આ મહેમાન ના
તોડી
હતા,
મહેમાન, આ મહેમાન,
હા,
ફરવા આવતા હતા.
આ મહેમાન હેરાન થાય એમનું શું?
તો આ મહેમાન હેરાન
આ મહેમાન
અમને હેરાન કર્યા.
થયા.
ખબર નહીં.
એટલે મજા કરી, થોડી મજા કરી.
આ મહેમાન આ મહેમાનને ઓળખો તમે?
શું મજા કરી?
હા,
સારું ભાઈ, આ ભાઈ આવી મજા નહીં કરું ભાઈ.
હા
અલે ભલા, તે તો મારો ટાઈમ બગાડ્યો.
અલે મને ખબર નથી લ્યા. આ બા બધા કે ઝંડ વાગ્યું, ઝંડ વાગ્યું, એમાં હું શું કરું?
ભાગો ભાગો
હા, હેડો, કઈ નહીં, બધું પતી
હા,
ભાગો
ગયું, સુખ શાંતિ.
હું તો જઉં તાન.
ભાગો, તમે ભાગો હવે.
ચલો મહેમાન, ચલો મહેમાન, મળીએ. જય
હા
હા,
માતાજી.
હા, જાઓ.
બીજા આવું નહીં.
એ હવે મજાક નહીં કરું મહેમાન,
તમારા લીધે તો
આવતા નહીં.
એ મજાક નહીં કરું હવે.
ચલો યાર, જે ઝુલાજી બહારથી સાધન પકડવું પડશે, આપણે જવાનું. હેડો, ચલો.
હવે આવશે એકલા. આપણે હેડો આપણી રીતે.
હા,
એ ના, એ મને લેતા જજો.
કાપરાજી, જુલાજી, આવું નહીં કરવું હોય, આવું નહીં કરવું.
જવા દો યાર.
જય માતાજી મિત્રો, અમારો એક વિડીયો આવ્યો હતો હથુજીને ઝંડ વળગ્યો, એ ભાગ એક હતો. અને હવે બીજો એક વિડીયો બનાવે છે હથુજીને ઝંડ વળગ્યો ભાગ બે. અને આ વિડીયો ફક્ત મનોરંજન માટે છે, કોઈને સિરિયસ લેવો નહીં, ખાલી કોમેડી માટે છે. એટલે તમારો સાથ સહકાર આપજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી.
જય રામાધણી.
બોલો.